જય હિન્દ દોસ્તો, સૌને મારા જય શ્રી કૃષ્ણ. આજે અમે એક એવા નિરાધાર પરિવારને, એક દિવ્યાંગ વ્યક્તિની મુલાકાતે આવ્યા છે. આ દિવ્યાંગ પરિવારની તમે વાત સાંભળશો ત્યારે તમને ખ્યાલ આવશે કે આજનો દિવ્યાંગ વ્યક્તિ કેટલી બધી ખરાબ પરિસ્થિતિ સાથે જીવી રહ્યો છે. આજે બંને હસબન્ડ વાઈફ દિવ્યાંગતાની સાથે તો જીવી જ રહ્યા છે, પણ ઘણી બધી મુશ્કેલીઓનો સામનો કરીને પોતે પોતાનો સમય પસાર કરી રહ્યા છે. તો બસ આ દિવ્યાંગ વ્યક્તિ સાથે વાતચીત કરીએ, એમની મદદ કરવાની કોશિશ કરીએ. તો બસ વિડીયો સાથે બન્યા રહો. તમારા દરેક ગ્રુપમાં વિડીયોને શેર કરજો. ભાઈ, પહેલાં તો મારું નામ Nileshbhai છે, તમારું શું નામ છે?
મારું નામ છે મધુભાઈ રણછોડભાઈ વેગડ, ગામ હનુમાનપુર, તાલુકો ખાંભા, જિલ્લો અમરેલી.
અને તમારું બેન?
કૈલાસબેન.
કૈલાસબેન. તો હાલમાં શું તકલીફ પડી રહી છે?
આ બે જણા અપંગ છે અને દાખલા તરીકે કોણ ટાંકી છે ને એવું બધું કામ સાહેબ કરીએ છીએ.
તમે બંને હસબન્ડ વાઈફ દિવ્યાંગ છો?
આ બે જણા અપંગ જ છે કાયદેસર, અને છોકરા છે નાના, કરવું તો પડશે સાહેબ, એમાં તો હાલે નહીં. ભણતર તો ભણ્યો ઘણું, પણ રૂપિયા વગરનું સાહેબ ભણાય નહીં ને. આપણે નાની ગરીબાઈ હોય, આપણે દાખલા તરીકે બા માવતરો બિચારા આપણે રળી રળીને આપતા હોય ને ભણવાના પૈસા થતા હોય, આપણે ન ભણી શક્યા. છોકરો મારો નથી ભણતો, એ બિચારો હાડીઓ હકેલવા જાય છે, છોકરી બિચારી જાય દોરા દોડવા, નાના નાના છે તોય.
તો તમારા દીકરા અને દીકરી ભણ્યા નહીં એનું કારણ શું?
હવે ભણવામાં શું છે, આપણી પાસે પૈસા ટકા નથી, ચોપડાના અત્યારે ભાવ કેવા, ફી કેવી, કઈ રીતે આપણે પૂરું પાડવું?
અને આજે તમારે એક હાથ નથી?
હા.
તો જન્મથી નથી કે?
હા, નહીં, નાનપણથી શોટ લાગ્યો હતો, મને નથી સાંભળતું.
શું ઉંમર હતી તમારી?
મારે લગભગ 7 7 8 વર્ષની, 7 વર્ષની ઉંમર છે. ગામમાં થાંભલા હતા ને, થાંભલાની લાઇટ આવતી અને વાયર પીડાય છે. આપણે કેમ શક્કર બનાવવા હાટું, શક્કરડા બનાવવા હાટું જાય, એટલે શક્કરડા હાટું હું લેવા વાળો લેવાઈ ગયો, ચોંટી ગયો. પછી એક ભાઈ ધોહરું લઈને આવતા ને, ધોહરું માર્યું એટલે ઘા કરી દીધો, તો સારું છે બચી ગયા ને મરી ગઈ.
બેન, હાલમાં શું તકલીફ પડી રહી છે ઘર ચલાવવામાં બેન?
આ જો કા કરીએ ને ટોન ચોંટાડીએ ને છોકરા જાય કામે.
તો બેન, તમે જે દિવ્યાંગતાની સાથે જીવો છો તો જન્મથી દિવ્યાંગ છો કે?
હા, જલમથી સાહેબ.
હા, જલમ. નાનો માણસ છોકરા કોઈ કાલે વારે આપણે કોઈ આપણે ભીખ માંગતા હોય બરાબર, તોય આપણે હાડીઓ ટાંકીએ છીએ, મહેનત કરીએ છીએ. મહેનત કર્યા કે વગરનું કોઈ આપનું છે જ નહીં. અત્યારે માણસ બે હાથવાળા જો ભીખ માંગતા હોય એને રડવાનું તક નથી. જો અમે તો બે જણા અપંગ માણસ છીએ, છતાં અમે આવું કામ કરીએ છીએ. કરું, મહેનત કરું.
મહેનત કર્યા વગરનું કોઈ ફળ નથી.
તો હાલમાં તમારું ઘરનું ગુજરાન કઈ રીતના ચાલે છે?
જો સાહેબ, હું માવા વેચવા જાઉં છું, હાડિયું ટાંકું છું, રાત દિવસ 12 વાર 1 1 2 2 વાગ્યા સુધી જાગીએ અને કોણ ટાંકીએ, છોકરા બધા ચોંટી જાય, એમ બધા કામ કરીએ, 6-7 હજાર રૂપિયાનું કામ થઈ જાય, 3500 રૂપિયા ભાડું.
એમ હાલે.
અને બાયું તો અમારે કારે સૂતા જ નથી, એ આવું ટાંકા જ કરે બેઠી બેઠી, અને એને હાલવાનું બિચારી બળીઓ લઈ લઈને હાલ્યા કરે.
આજે તમે કીધું એ પ્રમાણે કે તમે 12 12 1 1 વાગ્યા સુધી મહેનત કરો છો,
હા, 2
હા હા
રાતના 1 1 2 2 વાગ્યા સુધી તમે રાતના મહેનત કરો છો, ઘણો બધો સંઘર્ષ કરો છો.
વાગી જાય ને સાહેબ. હા હા,
આજે તમે બંને હસબન્ડ વાઈફ દિવ્યાંગ છો, છતાં પણ તમે મહેનત કરવા માંગો છો અને મહેનતનું ખાવા માંગો છો. બહુ સારી વાત કહેવાય છે. આજે તમારાથી મહેનત નથી થતી છતાં પણ તમે મહેનત કરવા માંગો છો,
તોય કરવું પડે.
હા.
કારણ કે તમારા ઉપર બે દીકરા દીકરીની જવાબદારી છે.
દુઃખ થાય સાહેબ, શું કરવું સાહેબ?
દુઃખ તો સાહેબ ઘણું થાય, બધું કરવું પડે ને. આપણે નથી કાંઈ 5 વીઘા જમીન, મજૂરી ઉપર આ બધું કામ કરતા હોય.
દેહમાં એકલી માથે જ બધું હાલતું.
એકલી હોટલુમાં કામ કરવા જતી.
હું એકલી હોટલમાં કામ કરતી સાહેબ.
શું ગામડે?
હોટલમાં કામ કરતી હું દેહ.
એટલે ગામડે હતા ત્યારે તમે હોટલમાં કામ કરતા?
હા હા, હોટલમાં એકલી માથે બધું હાલતું. પગ આમ હતો તોય હું હોટલમાં કામ કરતી સાહેબ.
લાઈફ શું બેન પગ
પગ હાલી શકતી નહીં તોય.
તમે ચાલી નહોતા શકતા છતાં પણ તમે હોટલમાં કામ કરવા જતા.
હા, તોય હોટલમાં કામ કરવા જતી.
આજે તમે ચાલી નથી શકતા છતાં પણ તમે મહેનત કરો છો, બહુ સારી વાત કહેવાય છે.
હા
દિવ્યાંગ લોકો હર હંમેશને જો કે મહેનત તો કરતા જ હોય છે, પણ આજે તમારી જેવા ઘણા બધા દિવ્યાંગ લોકો છે એ મહેનત કરવા માંગે છે, આગળ વધવા માંગે છે, પણ કોઈ પણ પ્રકારનો સપોર્ટ ના હોય એના કારણે એ બિચારા હિંમત હારી જતા હોય છે.
હા
હા બરાબર.
પણ તમે બિલકુલ નહીં ચિંતા કરો, અત્યારે આપણને ઘણા બધા લોકો જોઈ રહ્યા છે. દરેક લોકોના સાથ સપોર્ટથી અમે હર હંમેશને માટે દિવ્યાંગ લોકોને એવી રીતના સપોર્ટરૂપ બનતા હોય છે, એવી રીતના પગભર બનાવવાની કોશિશ કરતા હોય છે કે જીવનમાં આગળ વધી શકે અને મહેનત કરી શકે.
હા
અને હર હંમેશને માટે મહેનત કરવી જોઈએ. અને આજે તમે કીધું એ પ્રમાણે કે તમે રાતના 1 1 2 વાગ્યા સુધી મહેનત કરો છો, છતાં પણ તમે કંઈ તમારું ઘરનું ગુજરાન ચલાવી નહીં શકતા.
હા બરાબર. હા.
હા.
તમે દરેક લોકોએ આ પરિવારની વાત પણ સાંભળી છે અને આ પરિવાર જો કે ઘણી બધી મહેનત પણ કરી રહ્યો છે, છતાં પણ આ પરિવારને ઘણી બધી તકલીફ પડી રહી છે. અને આ બેનનું તો એવું પણ કહેવું છે કે મારાથી ચલાતું નહોતું. જો કે બેન તો દિવ્યાંગ છે છતાં પણ હોટલોમાં કામ કરી કરીને અહીંયા સુધી પહોંચ્યા છે અને દીકરાઓને મોટા કર્યા છે. દોસ્તો વિચાર તો કરો, આજે આ મા બાપ દિવ્યાંગ હોવા છતાં પણ એ મહેનત કરે છે અને મહેનત કરવા માંગે છે, કારણ કે આવા દિવ્યાંગ લોકોને મહેનત તો કરવી જ હોય છે, પણ આવા દિવ્યાંગ પરિવારો પાસે કોઈ પણ પ્રકારનો સપોર્ટ ના હોવાના કારણે એ હિંમત હારી જતા હોય છે. પણ આજે આપણે દરેક લોકોને સાથે મળીને આ દિવ્યાંગ પરિવારને એવી રીતના સપોર્ટર બનવાની કોશિશ કરવાની છે કે આવનારા સમયમાં પરિવાર મહેનત પણ કરી શકે અને પોતે પોતાનો સમય શાંતિથી વિતાવીને મહેનત કરીને પોતાનું ઘર ગુજરાન ચલાવી શકે અને જીવનમાં આગળ વધી શકે. તો બસ દોસ્તો, હર હંમેશને માટે આવા દિવ્યાંગ લોકોને સપોર્ટરૂપ બનવું જોઈએ. તો બસ દોસ્તો, વિડીયો એન્ડ સુધી જોજો અને તમારા દરેક ગ્રુપમાં વિડીયોને શેર કરજો. અત્યારે તો આ પરિવારને આપણે રોજગારની વ્યવસ્થા કરીએ.
તો કાકા, આજે રોજગાર સેટઅપ થયા પછી કેવું લાગે છે?
અરે એમાં ઘટે નહીં સાહેબ. આ બધું આપ્યા પછી તો અમારી રોજી રોટી પૂરી થાય છે. અત્યારે હવે અમે રળી ખાવું.
હવે આમાં કમાઈ શકશો ને રોજગારમાં?
અરે આરામથી કમી શક્યું, હું નહીં કમાઈ શક્યું.
ખુશ છો ને આજે?
અરે ખુશ છે, ભટકતા હતા અમે, અત્યારે અમને આપ્યું છે, અમારી રોજી રોટી અમે કાઢીશું આરામથી.
આમાં કમાઈ શકશો ને હવે?
અરે આરામથી.
અને આજે આ સંપૂર્ણ રોજગાર માટે જેણે મદદ કરી છે એમનું નામ છે હરેશભાઈ પટેલ એન્ડ પિંકીબેન પટેલ, જે યુએસએ અમેરિકાના રહેવાસી છે. આજે એમના સપોર્ટ, તેમના સહયોગથી તમને એક સરસ મજાનો રોજગાર મળ્યો છે.
અરે સારું છે, એ અમારા ભગવાન,
તો તમે આજે હરેશભાઈ પટેલ એન્ડ પિંકીબેન પટેલને તમે કંઈ કહેવા માંગતા હોય તો?
એ અમારા ભગવાન. જો અમને જો અપંગ માણસને સારું કર્યું હોય તો એ અમારા માવતર કહેવાય. હું
Thank you so much. કેવું લાગ્યું છે આજે રોજગાર છે?
નહીં નહીં, રેડી સાહેબ.
તો બેન, આજે કેવું લાગ્યું છે રોજગાર સેટઅપ થયા પછી?
સારું સાહેબ, ધંધો થાય ને સારું સારું લાગ્યું.
સારું લાગ્યું ને આજે?
હા હા.
અને બેન, આજે આપણને આ રોજગાર માટે જેણે મદદ કરી છે એમનું નામ છે હરેશભાઈ પટેલ એન્ડ પિંકીબેન પટેલ, જે યુએસએ અમેરિકાના રહેવાસી છે. આજે એમના સપોર્ટથી અને સહયોગથી તમને એક સરસ મજાનો રોજગાર મળ્યો છે. તો તમે આજે હરેશભાઈ પટેલ એન્ડ પિંકીબેન પટેલને કંઈ કહેવા માંગતા હોય તો બેન?
તમારો ખૂબ ખૂબ આભાર, ભગવાન તમારું સારું કરે.
Thank you so much બેન. આજે રાજી છો ને આજે?
હા.
હવે તમે એમાંથી તમારું ઘરનું ગુજરાન ચલાવી શકશો ને બેન? Thank you so much Hareshbhai Pinkiben Patel. આજે તમારા સપોર્ટથી, તમારા સહયોગથી ખાસ કરીને આજે એક એવા દિવ્યાંગ પરિવારને રાહત મળી છે કે જે મહેનત કરવા માંગતા હતા, પોતાની જિંદગીમાં આગળ વધવા માંગતા હતા, પણ આવા પરિવાર પાસે કોઈ પણ પ્રકારનો સપોર્ટ નહોતો. એના લીધે આ પરિવાર પાસે કોઈ પણ પ્રકારનો રોજગાર નહોતો. પણ આજે તમારા સપોર્ટથી, તમારા સહયોગથી ખાસ કરીને આ દિવ્યાંગ પરિવારને એવી રાહત મળી છે કે હવેથી આ પરિવાર બે પૈસા કમાઈ પણ શકશે, આગળ મહેનત પણ કરી શકશે અને પોતાના જિંદગીમાં આગળ પણ વધી શકશે, આજે તમારા સપોર્ટથી, તમારા સહયોગથી. તો આજે Life Helper Charitable ટ્રસ્ટની પૂરી ટીમ તમારો દિલથી આભાર વ્યક્ત કરે છે. બસ હર હંમેશને માટે આવી જ રીતના દિવ્યાંગ લોકો માટે અને નિરાધાર લોકો માટે સપોર્ટર બનતા રહેજો. Once again thank you so much Hareshbhai, Pinkiben Patel. તો આજે કેવું લાગ્યું છે આ રોજગાર સેટઅપ થયા પછી?
<coughs> નહીં નહીં, રેડી સાહેબ, એમાં ઘટે નહીં.
હવે શું રાહત મળશે આ રોજગારથી તમને?
હવે રડવાનું ચાલુ રાખવાનું, રડીને ખાવાનું છે. તમે અમને સહકાર આપ્યો છો, હવે અમારે આમાંથી કાંઈક કાઢવું તો જોશે ને.
પહેલાં તમારી શું પરિસ્થિતિ હતી?
પરિસ્થિતિ એટલે પૂરેપૂરી નબળી.
એટલે કઈ રીતના નબળી?
બાય 5,000 રૂપિયાનું કામ કરીને લાવતી ને અમે બધા ખાતા.
શેમાં કામ કરતા તમારા વાઈફ?
એ બાઈ હોટલમાં.
અચ્છા, હોટલમાં કામ કરતા હતા અને એના ઉપર તમારું ઘરનું ગુજરાન ચાલતું હતું.
હા હા, ઘરનું ગુજરાન ચલાવતું.
પણ હવે તમારે બિલકુલ ચિંતા નથી કરવાની. હવે તમારે એક સરસ મજાનું રોજગારનું સેટઅપ થઈ ગયું છે.
નહીં, હસો નહીં. હા, રેડી,
હવેથી તમે આ રોજગારમાં આગળ પણ વધી શકશો અને તમારા ઘરનું ગુજરાન પણ ચલાવી શકશો.
ઓકે,
ઠીક છે, કંઈ વાંધો નહીં. આ રોજગારના માલિક હવે તમે છો. આ રોજગારને આગળ લઈ જવાની જવાબદારી તમારી છે. પણ આજે હરેશભાઈ પટેલ અને પિંકીબેન પટેલના સપોર્ટથી તમને એક સરસ મજાનો રોજગાર મળ્યો છે. કંઈ વાંધો નહીં, સારું, ચાલો અમે રજા લઈએ છીએ.
રજા.
અમને અને અમારી પૂરી ટીમને એવા આશીર્વાદ આપજો કે અમે તમારી જે વધારે લોકો સુધી પહોંચી શકીએ અને વધારે લોકોની મદદ કરીએ. ઠીક છે, સારું, ચાલો અમે રજા લઈએ.